સંજીવ વાચા યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જુનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ વર્ગ ત્રણની ભરતી બહાર પાડવામાં આવેલી છે, તો તેના વિશે આપણે વાત કરીએ તો મિત્રો, જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગમાં ગુજરાત એન્જિનિયર સંશોધન સંસ્થા વડોદરા કચેરીની હસ્તકની જુનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ વર્ગ ત્રણની કુલ ચોપન જેટલી જગ્યાઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષા યોજીને ભરતીના જગ્યા ભરવામાં આવશે.
નર્મદા નર્મદા
તે માટે મિત્રો, તમે ઓજસની વેબસાઇટ ઉપર જઈને એક સાત પચીસથી પંદર સાત પચીસ સુધીમાં તમે ઓનલાઈન અરજી કરી શકો છો. આગળ વાત કરીએ તો કે તેની જગ્યાની વિગતો વાત કરીએ તો કુલ ચોપન જગ્યાઓ માટે ભરતી કરવામાં આવનાર છે અને તમે અહીં કક્ષાવાર જગ્યાઓનું લિસ્ટ પણ તમે જોઈ શકો છો. હવે આગળ વાત કરીએ કે તેનું પગાર ધોરણ શું રહેશે. મિત્રો, અહીં તમને કેટેગરી વાઇઝ જે મહત્તમ છૂટ, વયમર્યાદા છૂટછાટ આપવામાં આવશે તે તમે જોઈ શકો છો. આગળ તેની વાત કરીએ કે તેનું પગાર ધોરણ પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ ચાલીસ હજાર આઠસો છે. ત્યારબાદ લેવલ પાંચ મુજબ અને સાતમા પગાર પંચ મુજબ તમને પગાર આપવામાં આવશે. તો પહેલાં પાંચ વર્ષ માટે ચાલીસ હજાર આઠસો ફિક્સ પગાર છે. આગળ વાત કરીએ તો કે શૈક્ષણિક લાયકાતની શું શું જરૂર પડશે, તો bachelor's degree in engineering civil or technology સિવિલમાંથી pass કરેલું હોવું જોઈએ અથવા ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ અને બે વર્ષનો લેબોરેટરી આસિસ્ટન્ટનો અનુભવ હોવો જોઈએ અને બે વર્ષ laboratory testing, quality control, field ક્વોલિટીનો, field ઇન્વેસ્ટિંગનો government માન્ય એક્સપિરિયન્સ અનુભવ હોવો જરૂરી છે. તેની સાથે સાથે બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટરનું પણ હોવું જરૂરી છે. આગળ વાત કરીએ મિત્રો તો કે આપણને આની શૈક્ષણિક લાયકાત જોઈ લીધી. વયમર્યાદા વાત કરીએ તો ભરતીની છેલ્લી લાસ્ટ ડેટ પંદર સાત પચીસની સ્થિતિએ તમારી વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત અને અન્ય લાયકાતો માન્ય ગણવામાં આવશે. કોમ્પ્યુટરની જાણકારી, કોઈ પણ વિષય તમારો એક ભણતરનો એક વિષય કોમ્પ્યુટરનો હશે તો તે ચાલશે, અથવા ધોરણ દસ બારમાં કોમ્પ્યુટરનો એક વિષય હશે તો પણ ચાલશે, અથવા કોઈ માન્ય સંસ્થામાંથી તમે કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર મેળવેલું હશે તે પણ માન્ય ગણવામાં આવશે. અરજી કરવા માટે તમે ઓજસની ગુજરાત ડોટ ગવર્મેન્ટની ડોટની વેબસાઇટ ઉપર જઈને તમે એક સાત પચીસથી પંદર સાત પચીસ સુધીમાં તમારું અરજીપત્રક ભરી દેવાનું રહેશે. તેમજ અન્ય માહિતીઓ તમે સાઇટ ઉપર જઈને પણ ડિટેલ્સમાં જઈને ચેક કરી શકો છો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને આવી અવનવી ભરતીની માહિતી માટે સંજીવ વાચો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.